ભાટવાડા સ્થિત વિશ્વકર્મા પ્રભુના મંદિરે વિશ્વકર્મા જયંતી નિમિત્તે વિવિધ ધાર્મિક અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વાડી ભાટવાડા ખાતે 1950માં વિશ્વકર્મા પ્રભુના મંદિરેથી સ્થાપના કરવામાં આવી હતી અને 75મા વર્ષે વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવી. વિક્રમ સંવત 2082ને મહાસુદ તેરસને શનિવારે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે શહેરના વાડી વિસ્તારમાં આવેલા ભાટવાડા ખાતે વિશ્વકર્મા પ્રભુના મંદિરે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ, ખાસ કરીને સુથારી કામ, લુહારી કામ સાથે સંકળાયેલા તમામ સમાજના લોકોએ મંદિરે દર્શન પૂજન કરીને વાડી ભાટવાડા સ્થિત વિશ્વકર્મા પ્રભુના મંદિરની સ્થાપના 1950માં કરવામાં આવી હતી ને અહીં આજે મંદિરને 75 વર્ષ થયા છે. હિન્દુ ધર્મના દેવ શિલ્પી ભગવાન વિશ્વકર્મા જગતના પ્રથમ ઇજનેર અને સ્થાપક સર્જનહાર કહેવાય છે. વિશ્વકર્મા દેવ બ્રહ્માના સંતાન હોવાનું મનાય છે. તેમણે દેવતાઓ માટે અનેક દિવ્ય ભવન, શસ્ત્રો અને યંત્રોની રચના કરી હતી. હિન્દુ શાસ્ત્રો મુજબ વિશ્વકર્મા દેવે દ્વારકા નગર, ઇન્દ્રનો સ્વર્ગ અને પાંડવો માટે ખુલવાની ઇન્દ્રપ્રસ્થ નગરીની રચના કરી હતી. વિશ્વકર્મા જયંતિ મહાસુદ તેરસના દિવસે ઉજવવામાં આવે છે અને ગુજરાતમાં કારીગર વર્ગ દ્વારા આ દિવસે ભગવાન વિશ્વકર્મા પૂજા અર્ચના સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને ઇજનેરો, શિલ્પકારો, કારીગરો અને ઉદ્યોગપતિઓ માટે આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેઓ ભગવાન વિશ્વકર્માની પૂજા કરીને પોતાના સાધનો, યંત્રો અને કારખાનાઓ માટે આશીર્વાદ લે છે. વિશ્વકર્મા જયંતિ પર કામના સાધનોની પૂજા કરવી શુભ માનવામાં આવે છે, જેથી વ્યવસાયમાં વૃદ્ધિ અને સફળતા મળે. દુનિયાના શિલ્પકાર તથા બ્રહ્માંડમાં પણ શિલ્પના સ્થાપત્યકાર એટલે કે ભગવાન વિશ્વકર્માની મહાસુદ તેરસે જયંતિ નિમિત્તે વહેલી સવારે મંદિરમાં પૂજા કરવામાં આવી હતી. બપોરે 4 વાગે પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને પાલખી ભાટવાડાથી ચોખંડી ચાર રસ્તા થઈ નાની શાક માર્કેટથી દેવસ્થાન ખાતે પધારશે, જેમાં રાત્રે 12 કલાકે મહાઆરતી યોજાશે અને ભક્તો માટે સવારે 7થી રાત્રે 12 વાગ્યા દરમિયાન મંદિર ખુલ્લું રહેશે.
હા મહારાજ, વિશ્વકર્મા જયંતિ છે, કયા વિસ્તારમાં મંદિર આવે છે, કેટલા વર્ષ જૂનું છે?
મંદિર 75 વર્ષ જૂનું છે. વાડી ભાટવાડામાં મંદિર છે. 75 વર્ષ જૂનું મંદિર છે. વિશ્વકર્મા આજે મહાસુદ તેરસ છે. આજે દરેક ભક્તો અહીં ગાડી દર્શન કરવા આવે છે. સવારે 7 વાગ્યાથી માંડી રાત્રે 12 વાગ્યા સુધીના દર્શન થાય છે. 4 વાગ્યાથી પાલકી નીકળશે વિશ્વકર્મા દાદાની. વાડી ભાટવાડા થઈ, ચોખંડી ચાર રસ્તા થઈ, નાની શાક માર્કેટ થઈ અને એમના દેવસ્થાનમાં પધારશે. રાત્રે 12 વાગે મહાઆરતી કરવામાં આવે છે. વિશ્વકર્મા મંદિર તરફથી બ્લડ કેમ્પ પણ બધું રાખવામાં આવ્યું છે. સુવિધા, બધા દર્શન કરવા આવે છે. અમાસના દિવસે ખૂબ મહત્ત્વ છે. અમાસના દિવસે પણ લોકો ખૂબ દર્શન કરવા, દાદા સૌની મનોકામના પૂરી કરે છે.
આ વિશ્વકર્મા જયંતિ છે અને પૃથ્વીના રચયિતા ગણાય છે, શું કહેશો? પૃથ્વીના રચયિતા ગણાય છે, શું કહેશો?
એ ગાડી દાદાના એક મહત્ત્વ એટલું છે એ ગાડી કે જે લોકો જે કાર્ય ધારીને આવ્યા, બધા દાદા સૌના કાર્ય પરિપૂર્ણ કરે છે.
આપનું નામ?
વિકાસ જોશી.